23 વર્ષ પહેલા ગાંધીનગરમાં ડબલ મર્ડરને અંજામ આપનાર આરોપીને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સુરતથી ઝડપી પાડ્યો છે. જેમાં વર્ષ 2002માં ગાંધીનગરના પેથાપુરમાં પૈસાની લેતી દેતી મામલે ઇન્ડિગો ગાડીમાં રહેલ સલીમ શેખ અને દેવસી ભરવાડની છ લોકોએ મળીને છરી વડે હત્યા કરી હતી, જેમાંથી પાંચ આરોપીઓને આજીવન કેદની સજા પડી હતી. જ્યારે આરોપી નિરૂપમ ઉર્ફે ભૂરિયો છેલ્લા 23 વર્ષથી નામ અને ઓળખ છુપાવી અલગ અલગ વિસ્તારમાં છુપાતો ફરતો હતો, ત્યારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે તેને સુરતથી ઝડપી લઈ પેથાપુર પોલીસને સોંપ્યો હતો. અમદાવાદના નારોલ વિસ્તારમાં પોલીસની દીકરીએ પતિ અને સાસરિયાના ત્રાસથી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. જેમાં વઢવાણના એએસઆઈ વિનોદભાઈ રાઠોડની પુત્રીએ નારોલમાં લગ્ન કર્યા હતા, પરંતુ સંતાન થતું ન હોવાથી સાસરિયાઓ મહેણા મારતા હતા અને નાની નાની બાબતોમાં પણ ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું, જેથી આખરે કંટાળીને રમીલાબેને ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ અંગે નારોલ પોલીસે મૃતકના પતિ સહિત પાંચ લોકો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલામાં 28 લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈને ગુજરાત સહિત દેશભરમાં હાલ ઉગ્ર આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે અને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. ત્યારે આ હુમલાના વિરોધમાં આજે ગુજરાતમાં ઠેર ઠેર અનેક બજારો સજ્જડ બંધ રહ્યા હતા, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરાના મંગળ બજાર, પદ્માવતી અને મુનશી ખાંચાના વેપારીઓએ આજે જડબેસલાક બંધ પાડ્યો હતો. દાહોદ અને સાણંદના બજારો પણ સજ્જડ બંધ રહ્યા હતા, જ્યારે ગઈકાલે નરોડામાં પણ વેપારીઓએ બંધ પાડીને આ ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો.